Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે દેશના દરેક મોટા રાજ્યમાં NFSUનું એક પરિસર બનશે. રાજ્યમાં અત્યાર સુધીમાં R.T.E. કાયદા હેઠળ અંદાજે 6,70,000થી વધુ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાયો. 10 લાખે એક બાળકમાં જોવા મળતી અતિ દુર્લભ થાઇરોઇડ કેન્સરથી પીડિત બાળકીની Ahmedabadની સિવિલમાં સફળ સર્જરી. રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. I.P.Lની બીજી ક્વોલિફાયરમાં મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે Ahmedabadમાં મેચ શરૂ. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું, દેશના દરેક મોટા રાજ્યમાં રાષ્ટ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન વિશ્વવિદ્યાલય NFSUનું એક પરિસર બનશે, જેનાથી ટ્રેન્ડ ફોરેન્સિક હ્યુમન રિસોર્સ ઉપલબ્ધ કરાવી શકાય. પશ્ચિમ બંગાળના કોલકાતાના રાજરહાટ ખાતે આજે નવી કેન્દ્રીય ન્યાય સહાયક વિજ્ઞાન પ્રયોગશાળાનું ઉદ્ઘાટન કરતા શ્રી શાહે આ મુજબ જણાવ્યું હતું.
16 परिसर स्वीकृत हो चुके हैं, 7 स्थापित हैं, 8वां अभी नागपुर में अस्थायी कैंपस में शुरू हुआ और बाकी के 8 प्रोसेस में हैं। और इसके अलावे 10 अतिरिक्त परिसर, मतलब 26 परिसर, करीब करीब हर बड़े राज्य में एक NFSU की कॉलेज हम बनाएंगे, जिससे ट्रेन मैन पावर मिले।
શ્રી શાહે કહ્યું કે ત્રણ નવા કાયદા વર્ષ 2024માં આવ્યા, પરંતુ કેન્દ્ર સરકારે દૂરંદેશી સાથે વર્ષ 2020માં જ NFSUની સ્થાપના કરી. દેશભરમાં તેના 16 પરિસરને મંજૂરી અપાઈ છે. તેમાંથી 8 શરૂ થઈ ગયા છે અને બાકીના અન્ય 8 ઝડપથી શરૂ થશે. રાજ્યમાં અત્યાર સુધીમાં શિક્ષણ મેળવવાના અધિકાર R.T.E. હેઠળ અંદાજે 6,70,000થી વધુ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાયો છે. રાજ્ય સરકારે અત્યાર સુધીમાં જરૂરિયાતમંદ બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા 3,800 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો છે. સાંભળીએ એક અહેવાલ.
શિક્ષણ મેળવવાના અધિકાર R.T.E. કાયદા હેઠળ પ્રવેશ મેળવનારા નબળા વંચિત જૂથોના બાળકોને પુસ્તકો, સ્કૂલ બેગ, ગણવેશ, બૂટ તથા પરિવહન ખર્ચ અને અભ્યાસને આનુષંગિક વસ્તુઓ ખરીદવા દર વર્ષે વિદ્યાર્થી દીઠ 3,000 રૂપિયાની સહાય અપાય છે. રાજ્ય સરકાર દ્વારા અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓને 1,057 કરોડ રૂપિયાથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. સમાચાર વિભાગથી જયેશ ગડમવાર, Akashvani Ahmedabad.
10 લાખમાંથી એક બાળકમાં જોવા મળતી અતિ દુર્લભ બીમારીથી પીડિત બાળકીની Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં સફળ સર્જરી કરવામાં આવી. સિવિલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ કહ્યું, પીડિયાટ્રિક વિભાગના તબીબોએ પેપિલરી થાઇરોઇડ કેન્સરથી પીડિત 6 વર્ષની બાળકીને પીડામુક્ત કરી છે. ડોક્ટર જોશીએ કહ્યું કે બાળકીની શસ્ત્રક્રિયા પછી આઠમા દિવસે હોસ્પિટલમાંથી રજા અપાઈ. હવે 21મા દિવસે થાઇરોઇડ સ્કેન કરાશે, ત્યારબાદ રેડિયો આયોડિન એબ્લેશન થેરાપી આપવાનું નક્કી કરાશે. બાળકીને સમગ્ર જીવન થાઇરોઇડની દવા અપાશે એમ પણ ડોક્ટર જોશીએ ઉમેર્યું. તેમણે કહ્યું, ગળાના ભાગે સોજા આવવા એ આ કેન્સરનું મોટાભાગે પ્રથમ લક્ષણ હોય છે, જેને માતા પિતાએ અવગણવા ન જોઈએ. સાથે જ તેમણે બાળરોગ સર્જન પાસે તપાસ કરાવવા પણ અપીલ કરી છે. બોટાદ જિલ્લામાં આજે એક ટેમ્પો રિક્ષા પલટી જતા એક વ્યક્તિનું મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ પ્રકાશ ભીમાણી જણાવે છે, ગઢડા તાલુકાના રામપરા ગામ નજીક ટેમ્પો પલટી જતા ચાલક સહિત ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારબાદ ઈજાગ્રસ્તોને ગઢડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન ટેમ્પો ચાલકનું મોત થયું. જ્યારે અન્ય ત્રણમાંથી એક ઈજાગ્રસ્ત વ્યક્તિને વધુ સારવાર માટે ભાવનગર અને બીજા બે લોકોને બોટાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હોવાનું જણાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આજે વિશ્વ દૂધ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં એશિયાની પ્રથમ ક્રમાંકની બનાસ ડેરી આવેલી છે. પશુપાલકો આ ડેરીમાં દૂધ વેચી આવક મેળવી રહ્યા છે. ડેરીની અનેક યોજનાઓ થકી પશુપાલન કરતા લોકો પણ આ વ્યવસાયમાં જોડાયા છે. આજે પશુપાલકો દૂધની આવક થકી પોતાના બાળકોને ઉત્તમ શિક્ષણ આપી રહ્યા છે. આ અંગે દૂધ ઉત્પાદક ગોરમ ચૌધરીએ વધુ માહિતી આપી.
પહેલાના સમયમાં ઋષિ મુનિઓ દ્વારા જે દૂધનું મહત્વ આપવામાં આવેલું હતું, દૂધ એ એક સમતોલ આહાર છે. આજે વિશ્વની અંદર દૂધની શ્વેત ક્રાંતિ થઈ છે અને એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરી એ દૂધમાં સૌ પ્રથમ હરણફાળ ભરી રહી છે અને આપણે આ દૂધ થકી ખેડૂતો અને પશુપાલકોને ખૂબ જ મોટા પ્રમાણમાં આવક થઈ છે અને ફાયદો થયો છે.
રાજ્યમાં આગામી 7 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા નહીં મળે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. દરમિયાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી છે. ઉત્તર, દક્ષિણ અને પૂર્વ ગુજરાતના સીમાડાના જિલ્લાઓ અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના જિલ્લાઓના છૂટાછવાયા સ્થળ પર આવતીકાલે તેમજ મંગળ અને બુધવારે દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ સંભાવના છે.
દરમિયાન ગત 24 કલાકમાં રાજ્યમાં સૌથી વધુ 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સુરેન્દ્રનગર જિલ્લામાં નોંધાયું. ઉપરાંત ભાવનગર, રાજકોટ, Ahmedabad અને ગાંધીનગરમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રી સેલ્સિયસ, કંડલા હવાઈ મથક, ડીસા અને વલ્લભ વિદ્યાનગર ખાતે મહત્તમ તાપમાન 38 ડિગ્રી સેલ્સિયસ રહ્યું છે. મોરબી શહેરના 8 સીસી રોડ બનાવવાની કામગીરી આગામી દિવસોમાં કરાશે. આ માટે રાજ્ય સરકારે 30 કરોડ 75 લાખ રૂપિયાના કામને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મોરબી મહાનગરપાલિકાની સિવિલ એન્ડ સિટી બ્યુટિફિકેશન શાખાની યાદીમાં જણાવ્યા મુજબ મહાપાલિકા હદ વિસ્તારમાં મુખ્યમંત્રી શહેર સડક યોજના અંતર્ગત લીલાપર માર્ગના વાઇડનિંગની સાથે ડામર માર્ગનું કામ, સનાળા માર્ગના કામ માટે આ મંજૂરી અપાઈ છે. Indian Premier League IPL T20 ક્રિકેટમાં બીજી ક્વોલિફાયર મેચમાં પંજાબ કિંગ્સે મુંબઈ ઇન્ડિયન્સ સામે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી છે. Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં રમાઈ રહેલી આ મેચની વિજેતા ટીમ મંગળવારે Ahmedabad માં જ રમાનારી ફાઇનલ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટકરાશે. ઉલ્લેખનીય છે કે મુંબઈ ઇન્ડિયન્સે અત્યાર સુધીમાં 5 ખિતાબ જીત્યા છે, જ્યારે પંજાબ એક પણ વાર ખિતાબ જીતી શક્યું નથી. Ahmedabad મહાનગરપાલિકા દ્વારા આયોજિત વાર્ષિક રમતોત્સવ 2024-25નો સમાપન સમારોહ યોજાયો. નવરંગપુરા ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ક્રિકેટ, દોરડા ખેંચ, બાસ્કેટબોલ, ગોળાફેંક જેવી રમતો સાથે રમતોત્સવનું સમાપન થયું. રમતોત્સવમાં 926થી વધુ લોકોએ ભાગ લીધો, જેમાં વિજેતા ખેલાડીઓને વિજય ચિહ્ન અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરાયા. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા મેયર પ્રતિભા જૈને વધુ માહિતી આપી.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાર્ષિક રમોત્સવ 2024ના આજે પૂર્ણાહુતિના દિવસે ઘણી બધી જે રમતો છે, રમતમાં ભાગ લીધો. એમાં ક્રિકેટ હોય, બાસ્કેટબોલ હતી, સંગીત ખુરશી અને જે બોલ ફેંકવાની, એ બધી રમતો અહીંયા રમાવવામાં આવી. જે વિજેતા થયા છે એમને અહીંયાથી આ 2024-25નું જે વાર્ષિક ઉત્સવ છે એમાં ઇનામ વિતરણ કરવામાં આવશે અને એનાથી જે આખા વર્ષમાં જે 936 જેટલા લોકોએ જે રમતો રમી છે એમને પણ આજે અહીંયા પૂર્ણાહુતિના દિવસે ઇનામ આપવામાં આવશે.
કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં આપત્તિ વ્યવસ્થાપન મંડળ દ્વારા આપત્તિ વ્યવસ્થાપન અંગે તાલીમ શિબિર યોજાઈ. મોટી દમણ કલેક્ટર ભવન ખાતે આયોજિત શિબિરમાં આપત્તિ મિત્ર અને અન્ય અધિકારીઓ દ્વારા યુવાનોને આપત્તિ દરમિયાન કેવી રીતે કામ કરવું, સીપીઆર, બચાવ અને તબીબી અને કટોકટી સેવાઓ અંગે માહિતી અપાઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું કે દેશના દરેક મોટા રાજ્યમાં NFSUનું એક પરિસર બનશે. રાજ્યમાં અત્યાર સુધીમાં R.T.E. કાયદા હેઠળ અંદાજે 6,70,000થી વધુ વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાયો. 10 લાખે એક બાળકમાં જોવા મળતી અતિ દુર્લભ થાઇરોઇડ કેન્સરથી પીડિત બાળકીની Ahmedabadની સિવિલમાં સફળ સર્જરી. રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. I.P.Lની બીજી ક્વોલિફાયરમાં મુંબઈ ઇન્ડિયન્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે Ahmedabadમાં મેચ શરૂ.
આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7 વાગ્યે 50 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.